શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે ગણેશ ચોથ કથા વ્રતની વિધિ કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. ગણેશ ચોથ વ્રતની વિધિ. આ વ્રત તે ભાદરવા સુદ ચોથના દિવસે કરવામાં આવે છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત થાય છે. આ વ્રત કરનારે સ્નાનાદિથી પરવારી ગણપતિની પંચધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી અને વિધિ વ્રત પૂજા કરવી. આ દિવસે ઉપવાસ કરવો. વ્રત કરનારે રાત્રે ચંદ્ર દર્શન કરવાથી કલંક લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણે પોતાના પર લાગેલું કલંક દૂર કરવા આ વ્રત કરેલું. વ્રતના બીજા દિવસે ગણપતિની મૂર્તિને જળમાં પધરાવી દેવી. મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થીની નિમિત્તે ભવ્ય વરઘોડો નીકળે છે. ગણપતિની મૂર્તિને પાલખીમાં બેસાડી નદીએ લઈ જાય છે અને જળમાં પધરાવે છે. કથા. એક વખત ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રે ગણપતિને જોયા. ગણપતિનું મુખ, એનું પેટ વગેરે જોઈ ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યો અને તેમની મસ્કરી કરવા લાગ્યા. આથી ગણપતિ ચંદ્ર પર ગુસ્સો થઈ ગયા અને તેને શ્રાપ આપતા બોલ્યા, ચંદ્ર, તું ખૂબ રૂપાળો છે એની ના નહીં, પણ એથી અભિમાનમાં આવી જઈ અન્યની મસ્કરી ન કરાય. આજે તે મારી મસ્કરી કરી મને ઉશ્કેર્યો છે, માટે જા, હું તને શ્રાપ આપું છું કે આજે એટલે કે ભાદરવા સુદ ચોથને દિવસે કોઈ તારી સામું પણ નહીં જુએ અને કદાચ જો કોઈ ભૂલે ચૂકે જોશે તો એના પર અણધારી આફત ઉતરી આવશે. આ સાંભળી ચંદ્ર ધ્રુજી ઉઠ્યો અને બીકનો માર્યો કમળમાં છુપાઈ ગયો. ચારે કોર અંધકાર છવાઈ ગયો અને હાહાકાર મચી ગયો. સ્વર્ગલોકમાં દેવો આ જોઈ તુરંત બ્રહ્માજી પાસે ગયા અને ચંદ્રના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા. બ્રહ્માજી બોલ્યા, ગણપતિનો શ્રાપ કદી મિથ્યા થતો નથી. છતાં પણ હું તમને એના નિવારણનો ઉપાય બતાવું છું, સાંભળો. થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે. એ મહિનામાં સુદ એકમથી લઈ ચોથ સુધીમાં ચંદ્રએ વ્રત કરવાનું. એ વખતે ગણપતિની કોઈ પણ ધાતુની કે અથવા તો પંચધાતુની મૂર્તિ બનાવી તેમની સ્થાપના કરવાની અને પછી વિધિવત તેમની પૂજા કરવાની, નૈવેદ્યમાં લાડુ ધરાવવા. સાંજે ગણપતિની મૂર્તિને વાજતે ગાજતે નદી કાંઠે લઈ જવી, જળમાં પધરાવી દેવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાયોગ્ય દાન દક્ષિણા આપવામાં આવે તો ગણપતિ જરૂર રીઝે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળે. ચંદ્રે ભર ભાદરવો મહિનો બેસતા જ ગણપતિની સ્થાપના કરી ગણેશ ચોથનું વ્રત કરવા માંડ્યું. વિધિ વ્રત પૂજા કરી ચંદ્રે ગણપતિની પ્રાર્થના કરી કે હે ગજાનન સ્વામી, મારાથી ભૂલમાં જે કાંઈ બોલાઈ ગયું હોય તે કૃપા કરીને ભૂલી જાઓ અને ક્ષમા કરો. હવેથી આવી ભૂલ નહીં થાય. તમે દયાળુ છો, કૃપા કરીને મને શ્રાપમાંથી મુક્ત કરો. ગણપતિ ચંદ્રની ભક્તિ જોઈ ખૂબ ખુશ થઈ ગયા અને તેને દર્શન આપતા બોલ્યા, ચંદ્ર, તું સંપૂર્ણ રીતે શ્રાપ મુક્ત તો નહીં થઈ શકે, તેમ છતાં તારા વ્રતથી ખુશ થઈને હું શ્રાપનો થોડો હળવો બનાવું છું. જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના દર્શનના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ પણ જાતનું સંકટ નહીં પડે. આટલું હું તને માફ કરી દઉં છું. બાકી તો ભાદરવા સુદ ચોથના દિવસે જો કોઈ તારા દર્શન કરશે તો એને કલંક લાગ્યા વગર નહીં રહે. અને એ કલંક દૂર કરવા માટે જો કોઈ મારું ગણેશ ચોથનું વ્રત ભક્તિભાવપૂર્વક કરશે તો તેના પર હું પ્રસન્ન થઈને તેને સંકટમાંથી મુક્ત કરીશ. હે ગણપતિ દાદા, જેવા તમે ચંદ્રને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનાર, કથા સાંભળનાર, કહેનાર સૌ કોઈને ફળજો અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપજો.